આપણે બનાવવાનું છે લસણનું શાક. આપણે આ ગાંઠિયા ફોલી અને એનું શાક બનાવવાનું છે. કેવું બને ફોલીને તમને બતાવું કે આનું રિઝલ્ટ કેવું આવે છે. આપણે આ આખી કળીનું શાક બનાવવાનું છે. આ ફોલી લેવી પહેલાં. આનો ટેસ્ટ બહુ સારો આવે છે, કેમ કે મેં એક બે વાર બનાવ્યું હતું, પછી એવું લાગ્યું કે આનું રિઝલ્ટ સારું આવે છે તો આપણે આનો વીડિયો બનાવવો જોઈએ. કેમ કે ઘણા બધાને ખબર ન હોય, શાક નવીન ખાવાનો શોખ બહુ હોય તો આ ગાંઠિયાનું શાક આખા રીંગણા કરતાંય સારું બને છે. અમે બનાવી છીએ અને ખાવી છીએ અને આજે તમને બતાવી કેવી કેવી રીતે બનાવવું, તમને બધી માહિતી આપી. લસણ ફોલાઈ જાય બરાબર. હવે આપણે લસણ બરાબર ફોલાઈ ગયું છે, કોઈ કળીમાં કોઈ ખામી નથી. જોઈ લો, આવી રીતે ચોખ્ખું લસણ હોવું જોઈએ. કોઈ ખરાબ નિશાન દેખાય તો એને લસણને કાઢી લેવાનું છે. બરાબર થઈ ગયું છે. હવે આપણે ડુંગળીને કટિંગ કરી લેવી. ડુંગળી કટિંગ કરી અને પછી આપણે બનાવવાની શરૂઆત કરવી. કેવું ટેસ્ટ આપે છે. અમે ઘણી વાર બનાવ્યું છે, શાક આનું બહુ સારું થાય છે. બરાબર ફોલાઈ ગયું છે. મોટા ગાંઠિયા લસણના હોવા પડે એટલે શાક સારું બને અને નવું હોય એમ વધારે સ્વાદ સારો આવે. આપણે લસણ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે ડુંગળી કટિંગ કરી લેવી. ડુંગળી એવી ઝીણું કટિંગ કરવાનું કે આમાં ટેસ્ટ તો સારો આવે, કેમ કે તમે મોટું કટિંગ હોય તો આમાં ટેસ્ટ આવે નહીં. આપણે પહેલાં ખોલી લેવી, પછી કટિંગ કેવી રીતે થાય તમને બતાવું. ઘણા બધાને ખબર ન હોય કે આપણે ડુંગળીનું કટિંગ કેવી રીતે ઝીણું કરવું. તમારી પાસે આવું ચાકુ પાતળું હોય એટલે આનું ઝીણું કટિંગ સારું જ થાય છે. પહેલાં આવી રીતે ચેકા પાડી દેવાના. ડુંગળી એકદમ ઝીણી થાય ને એક હરખું કટિંગ થાય. તમે જોવો તો તમને આવડી જ જાય, કેમ કે તમને આવડી જાય એવા જ વીડિયો બનાવવાના છે અને આપણે એવા જ બનાવીએ છીએ.
આવી રીતે કટિંગ કરવાનું હોય અને કામ પણ આવી રીતે ઝીણું કટિંગ ઝડપી થાય છે. જેમ ઝીણું કટિંગ હોય એમ શાક આપણે ગમે એનું બનાવીએ એમાં દેખાય નહીં એવું બની જાય, ડુંગળી દેખાવી ન પડે. આ ઝીણું કટિંગ થઈ ગયું છે, તમે જોઈ લો નજર કરીને સુધારો ન કરવો પડે એવું એકદમ ઝીણું કટિંગ થાય છે ને વારે લાગતી નથી. આપણું રેડી થઈ ગયું છે. આ બે વસ્તુ ઓકે થઈ ગઈ છે. હવે આપણે તેલ ગરમ કરવાની તૈયારી કરવી. તેલ ગરમ થઈ જાય તો પછી આનો વઘાર ચાલુ કરી દેવી. કેવી કેવી વસ્તુ અને કેટલી કેટલી નાખવી પડે એ બતાવું તમને. ચાલો હવે તેલ ગરમ કરીએ. આપણે હવે ચીંગ તેલ વાપરવાનું અને લસણ બુડી જાય એટલું રાખવાનું, કેમ કે તેલમાં શાક આખું બની જાય. તેલમાં શેડવવું પડે. પાણીનો કોઈ તત્વ હોય તો આવો અવાજ આવે. આપણે હવે રાઈ નાખવાની છે. રાઈ બરાબર સડી જાય, પાકી જાય. હવે આપણે જીરું નાખવાનું છે. કપલેટ સારું જ છે. જીરું નાખી તાત્કાલિક આપણે ડુંગળી નાખવાની છે, કેમ કે જીરું કાળું ન થઈ જાય.
આપણે આને બરાબર વ્યવસ્થિત શેડવાનું છે, કેમ કે ડુંગળી સડી જાય એટલે તેલ ઘાટું થઈ જાય અને ડુંગળી લાલ થઈ જાય. તમે ગમે એનું શાક બનાવો, વઘાર સારો તમે બનાવો એટલે સારું જ બને. ડુંગળી 50% સડી ગઈ છે, 50% બાકી છે. કેમ કે આ સડી જાય એટલે આપણે તેલમાં જોવી તો ખબર પડી જાય. ડુંગળી બરાબર વ્યવસ્થિત સડી જવી પડે. અને તમે ગેસ ઉપર બનાવો તો ગેસ ધીમો રાખવાનો, કેમ કે મેં આ દેશી ચૂલા જેવો સગડી છે, એમાં રિઝલ્ટ સારું આવે છે. મીડિયમ એક ધારું ગરમ થાય એટલે કોઈ પણ વસ્તુ સારી બને. લસણ નવું હોય ને મોટા ગાંઠિયા હોય તો એનું સારું રિઝલ્ટ આવે. હવે ડુંગળી સડી ગઈ છે. હવે આપણે લસણ નાખી દઈએ. બરાબર ચડી જાય ત્યાં સુધી તમારે થોડે ધીમે ધીમે હલાયા રાખવાનું. તેલમાં સડી જાય. થોડીક વાર ઢાંકી દેવી. તમે જુઓ, ડુંગળીનો કલર કેવો થઈ ગયો. ડુંગળી બરાબર સડી જાય એટલે આનો આવો કલર થઈ જાય. અને આપણે થોડીક વાર ઢાંકી દેવી, કેમ કે બધું સારું સડે.
હવે લસણ ચડી ગયું છે બરાબર. હવે આપણે મરચું ચેડવી દેવી, આવું બની જાય. અને થોડુંક સાઈડમાં લઈ લેવાનું, કેમ કે તમારે મરચું તેલમાં બરાબર સડી જાય. મરચું તમે તીખું ખાઈ શકતા હોય એટલું નાખવાનું હોય, વધી ન જાય. અને તેને બરાબર તેલમાં ચેડવો એટલે મરચાંનો સ્વાદ સારો આવે. આપણે હવે હળદર નાખી દઈશું. હળદર આપણે હાથે લેવાની છે. આ બધી હાદી વઘાણી છે, ગરમ મસાલો નથી, ધાણા જીરું ને એવું. આપણે હવે મીઠું નાખી દેવી, જેટલું શાક હોય એ પ્રમાણે નાખવાનું હોય. હવે બરાબર થઈ ગયું છે, થોડુંક પાણી નાખી દેવી. અને થોડા પાણીમાં થોડીક વાર સડવા દેવાનું. પછી પાણી તમારે વધારે જેટલો રસો કરવો હોય એટલું કરવાનું. પાણી બળી જાય થોડુંક એટલે આ વઘાર બરાબર સડી જાય. વઘાર બરાબર બની ગયો છે, પણ થોડીક વાર સડવા દેવી. આવો ટેસ્ટ આવે છે. હજી થોડીક વાર સડવા દેવી એટલે આવી ગયું. આપણે હવે થોડીક વાર આને ઢાંકી દેવી, કેમ કે સરખાઈ ઉકળી જાય એટલે સ્વાદ સારો આવે.
હવે શાક બરાબર બની ગયું છે. આપણે એક આ ગ્લાસ પાણીનો નાખ્યો હતો આખો ભરીને, કેમ કે અડધું પાણી બળી જવા દેવું પડે એટલે એનો ટેસ્ટ બરાબર આવે. હવે આપણું શાક કમ્પ્લીટ બની ગયું છે અને પછી થોડુંક ઠંડુ થાય એટલે આનું રિઝલ્ટ બતાય છે. કેમ કે આજે આ ઉકળે છે એટલે આનું રિઝલ્ટ બતાય નહીં. અને કેવો સ્વાદ આવે છે તમને બતાવું. આપણું કમ્પ્લીટ થઈ ગયું છે, હવે કોઈ ખામી નથી અને સુગંધ સારી આવે છે. હવે આપણે શાક કમ્પ્લીટ થઈ ગયું છે. હવે હાલો નીચે લઈ લેવી. કમ્પ્લીટ બની ગયું છે. થોડીક વાર ઠરવા દેવી, પછી એનો સીન લઈને બતાવી કેવું રિઝલ્ટ બતાવે છે.